હવે આપણે પરિવાર સાથે નથી રહેવું, નોખા થઈ જવું છે. તમારે તો રોજ કામે વ્યુ જવું હોય, આખો દી કામના ઢહડા મારે કરવા પડે છે. જાઓ કઈ આવો મમ્મીને કે આપણે નોખા થાય છે.
હું અત્યાર સુધી જોઈન્ટ ફેમિલીમાં જ રહું છું. મારા દાદા દાદી અમારી સાથે જ રહેતા. કેમ, મારા મમ્મીએ ઘરકામ નહીં કર્યા હોય? એ થાકી નહીં ગયા હોય? એણે તો કઈ દી ન કીધું કે મારે નોખું થઈ જવું છે.
મારે ઈ કાંઈ નથી સાંભળવું, તમે અત્યારે જ બહાર જાઓ ને મમ્મીને વાત કરો.
મમ્મી, મારે વાત કરવી છે તમારી હારે.
તાર કાંઈ કહેવાની જરૂર નથી બેટા, મેં બધું સાંભળી જ લીધું છે. તમે તમ તાર બીજું ઘર રાખીને ત્યાં વયા જાઓ.
પણ મમ્મી, અત્યારે મારે તમારી સેવા કરવાનો વારો છે અને હું અલગ થાય તો તમારું ધ્યાન કોણ રાખશે?
બે બેનો છે ને એ અમારું ધ્યાન રાખી લે, તું ઉપાધિ કરી. જો બેટા, અમે તો અમારી જિંદગી જીવી લીધી છે, હવે તમારે જિંદગી કાઢવાની છે. તમે સાથે રહ્યો અને ખુશ રહો.
વાત થઈ ગઈ છે. હું કાલે જ ક્યાંક મકાન ગોતું છું અને આપણે અલગ થઈ જઈએ.
અત્યારે મમ્મીનો ફોન? હા મમ્મી, કેમ આટલી મોડી રાતે ફોન કર્યો? કઈ ઉપાધિ છે?
સાંભળ બેટા, ભાઈ નોખું થવાની વાત કરે છે.
કેમ?
ખબર નહીં, પણ બે જણા રોજ બાંધે છે નોખા થવા માટે. અમે ભાઈથી અલગ નહીં રહી ગયા, તું સમજાવજે.
હા મમ્મી, હું હમણાં જ ભાઈને ફોન કરું છું. એ બે દિવસની આવેલી બાઈ માટે થોડું કાંઈ નોખું થઈ જવાય? અને તમે એને મોટો કર્યો છે, એ નોખો થશે તો તમારું કોણ?
શું થયું છે?
ભાઈ ભાભી નોખા થવાની વાત કરે છે, એમ થોડા મમ્મી પપ્પાને છોડી દેવાય? હું સમજાવું છું એને.
તું ક્યાં મોઢે તારા ભાઈને એમ કહે કે અલગ ના થાવ? થોડી વાર પહેલા તું જ મને અલગ થવા માટે મજબૂર કરતી હતી, એમ તારા ભાભી પણ તારા ભાઈને મજબૂર કરતા હશે. રોવાનું બંધ કર અને સમજ કે પરિવારની સાથે રહેવામાં જ મજા છે અને એમાં જ ખુશી છે. અલગ થવાથી કોઈ ખુશ નથી રહેતું.
સોરી મમ્મી, મારી ભૂલ થઈ ગઈ. મારે અલગ નથી થવું, સાથે જ રહેવું છે.
સાની રેજા બેટા, પરિવારમાં તો આવું હાયલા જ કરે.
પરિવારની ખુશી સાથે રહેવામાં છે, અલગ થઈ અને જુદું રહેવામાં નથી.